ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલા શિલ્પી શોપિંગ સેન્ટરમાં મીરા ઇન્ટરનેશનલ એજ્યુકેશન નામથી ઓફિસ શરૂ કરીને વિદેશમાં નોકરી તેમજ રહેવાની સગવડ કરી આપવાના બહાને ગ્રાહકો સાથે છેતરપિંડી થતી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જેમાં નોકરીની લાલચ અને વિશ્વાસ આપીને પાંત્રીસ જેટલી વ્યક્તિઓ પાસેથી રૂપિયા સાડા ત્રણ કરોડથી વધુ રકમની છેતરપિંડી આચરવામાં આવી હતી. આ ગુનામાં મુખ્ય સૂત્રધાર ભાવિન પરમાર તથા તેના પાલક પિતા ગુણવંત કવૈયા છેલ્લા એકાદ વર્ષથી વોન્ટેડ હતા. આ બાબતે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે ભાવિન પરમાર તથા ગુણવંત કવૈયા રાજકોટ શહેરમાં હોવાની શક્યતા છે, જેથી ટીમે રાજકોટ ખાતે બંને ઈસમોને શોધી કાઢવા તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ આરોપીને રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યા હતા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.